મોટી નહીં ચાલે વાત ખોટી એવા દેશી દબંગ મારા આદિવાસી પ્રકૃતિ બુજનારા હમે આદિવાસી પોરિયા હકની લડાઈ લડવા વાળા હમે આદિવાસી આજ જેવા અમે તમને એમ થશે કે ચૈતરભાઈ એકલા જ ચાલે અમારે શું કરવા પણ સાહેબ હું એક વ્યક્તિ માટે નથી કીધું ચૈતર ભાઈ વસાવા દરેકના દિલમાં ઉપસ્થિત છે અને જગડવાની જરૂર છે